સુરતની અંદર કોંગ્રેસને એક મોટો ફટકો પડે એવા ન્યૂઝ એ સામે આવ્યા. ગુજરાતમાં હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીકના દિવસોમાં આવશે, કારણ કે ફેબ્રુઆરીમાં મહાનગરપાલિકાઓનું જે કાર્યકાળ છે એ મોટે ભાગે પૂરો થવાનો છે, એટલે ગમે ત્યારે ચૂંટણીની જાહેરાત થઈ શકે. અને મોટે ભાગની જે રાજકીય પાર્ટીઓ છે એમની તૈયારીઓ ઘણા સમયથી ચાલુ જ થઈ ગઈ છે, સમીકરણો ચોખ્ખા ગોઠવવાનું ચાલુ જ છે. હવે જે આમ આદમી પાર્ટી ગુજરાતમાં કોંગ્રેસના વોટ તોડવાનું કામ કરતી હતી, એ જ આમ આદમી પાર્ટીએ હવે કોંગ્રેસ તોડવાનું ચાલુ કર્યું છે. સુરતમાં કોંગ્રેસના કેટલાક જાણીતા ચહેરાઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે, તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe.com. ગુજરાતની અંદર સૌથી પહેલાં હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવશે અને 2027 ડિસેમ્બરમાં વિધાનસભાની ચૂંટણી આવશે. એટલે વિધાનસભાની ચૂંટણીને થોડો ટાઈમ છે, પરંતુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં હવે સમય ઓછો છે. ગમે ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવશે. મહાનગરપાલિકા, નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આ બધી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ થશે. હવે અત્યાર સુધી એવો સિરસ્તો આપણે સાંભળ્યો છે કે ભારતીય જનતા પાર્ટી છે એ બીજી પાર્ટીના જે નેતા કાર્યકરો હોય એને તોડી પાડવામાં એમની મહારત છે, એ તોડી પાડવાનું કામ ઇલેક્શન વખતે કરે. આમ આદમી પાર્ટી જ્યારે ગુજરાતમાં આવી ત્યારે મોટે ભાગે પોતાના જે ઉમેદવારો છે, પોતાના જે ફ્રેશ ઉમેદવારો છે એમને જ મેદાનમાં ઉતારવાનું કામ કરેલું. આમ આદમી પાર્ટીએ ભાગ્યે જ કોઈ નેતાઓને તોડવાનું કામ કર્યું હતું, પરંતુ હવે આમ આદમી પાર્ટીને પણ એવું લાગ્યું છે કે એમની પાસે પણ આમ એવા કોઈ મોટા ચહેરા નથી અને જે ચૂંટણી જીતે છે એ છોડીને ભાજપમાં ચાલ્યા જાય છે. એટલે હવે બીજા થોડાક જાણીતા ચહેરાઓની જરૂર છે. તો સુરતની અંદર કોંગ્રેસને એક મોટો ફટકો પડે એવા ન્યૂઝ એ સામે આવ્યા કે કેટલાક જાણીતા ચહેરાઓ જે છે એ આજે આમ આદમી પાર્ટીના મહામંત્રી મનોજ સોરઠિયાની આગેવાની હેઠળ આ કોંગ્રેસ છોડી અને આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે. એમાં એક નામ છે ફિરોઝ મલેક, એક કલ્પેશ બારોટ, કિરીટ વાઘેલા, સલીમ ઘડિયાળી, આરિફ શાહ અને મીરા બાવિસ્કર. આટલા લોકો, 6 લોકો આજે કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા. એમાં ફિરોઝ મલેક પત્રકાર છે અને લઘુમતી સમાજમાં થોડુંક વર્ચસ્વ ધરાવે છે. કલ્પેશ બારોટ કોંગ્રેસના પ્રવક્તા તરીકે નામ હતા, પરંતુ કોંગ્રેસમાં કદાચ અસંતોષ થઈ ગયો એટલે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા. આ સિવાય સલીમ ઘડિયાળી છે, એ થોડુંક ચહેરો જાણીતો છે, બાકી એ સિવાયના એટલા બધા જાણીતા નથી. પરંતુ કોંગ્રેસમાં અસંતોષ થયો અને સૂત્રો પાસેથી એવું પણ માહિતી મળી છે કે હમણાં કોંગ્રેસે જે સુરત શહેર પ્રમુખ બનાવ્યા છે વિપુલ ઉધનાવાળા, એનાથી ઘણા બધા કાર્યકરો, નેતાઓની અંદર નારાજગી ચાલી રહી છે. હવે આની અંદર સવાલ એ ઊભો થાય છે કે આમ આદમી પાર્ટી અત્યાર સુધી એવું બનતું હતું કે જ્યારે કોર્પોરેશનની છેલ્લી ચૂંટણી ગઈ ત્યારે ગુજરાતમાં આમ આદમી પાર્ટીની એન્ટ્રી હતી, પણ પાટીદાર અનામત આંદોલનનો લાભ આમ આદમી પાર્ટીને મળી ગયેલો. સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં લગભગ 27 બેઠકો, 27 સીટ આમ આદમી પાર્ટી જીતી ગયું હતું, પણ એમાં મોટે ભાગના પાટીદાર વિસ્તારો એટલે પાટીદાર ઉમેદવારો પાસ સાથે સંકળાયેલા હતા, એ લોકો જીતા ને એને કારણે એમને ફાયદો મળેલો. પણ થોડા વર્ષોની અંદર જ એમાંથી લગભગ 13-14 જણા, જે 13-14 કોર્પોરેટરો હતા એ ભાજપે તોડીને આમ આદમી પાર્ટીમાંથી તોડીને ભાજપમાં લઈ લીધા હતા. પણ અત્યારે એ સિચ્યુએશન નથી. તો એવા સંજોગોની અંદર હવે આમ આદમી પાર્ટીને ચહેરાની જરૂર છે. જોકે આ જે લોકો કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે એમણે કોંગ્રેસની અંદર કંઈ એવું ખાસ ઉકાળ્યું નથી. ફિરોઝ મલેકે કે કલ્પેશ બારોટે કંઈ ચૂંટણી જીતાડી દીધી હોય કે એવું કંઈ નથી. અને કોંગ્રેસના લોકો એવું કહી રહ્યા છે કે આ લોકોના જવાથી, કોંગ્રેસ છોડવાથી કોંગ્રેસને કોઈ ફરક પડવાનો નથી, એ આગામી દિવસોમાં ખબર પડશે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. આભાર.